વિશ્વનો સૌથી જૂનો દેશ કયો છે? જવાબ ઈરાન. કેદારનાથ મંદિરની સ્થાપના કોણે કરી હતી? જવાબ પાંડવોએ. દુનિયામાં સૌથી પહેલું એક્સિડન્ટ કયા દેશમાં થયું હતું? જવાબ અમેરિકા. કયા વાસણમાં દૂધ પીવાથી મનુષ્ય મૃત્યુ પામે છે? જવાબ કોપર. તાજમહેલ કોણે વેચ્યો? જવાબ નટવરલાલ. સાબુ બનાવવાના તેલમાં શું ભેળવવામાં આવે છે? જવાબ કોસ્ટિક સોડા. માણસે સૌપ્રથમ કયા પ્રાણીનું દૂધ પીધું હતું? જવાબ ઘેટાનું દૂધ. વિશ્વની સૌથી મોટી નવલકથા કઈ છે? જવાબ મહાભારત. મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામનો લોગો શું છે? જવાબ સિંહ. બટાટાનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? જવાબ રશિયા. કયા દેશમાં ઉંદર મારવો અપરાધ છે? જવાબ કેનેડા. કોનો અંતિમ સંસ્કાર શ્રી કૃષ્ણના હાથે થયો હતો? જવાબ દાનવીર કર્ણ. કયા દેશના લોકો સૌથી વધુ વૃક્ષ વાવે છે? જવાબ ઇઝરાયલ દેશ. કયા દેશના એક ગામમાં માત્ર અંધ વ્યક્તિઓ જ રહે છે? જવાબ મેક્સિકો. એવો કયો ગ્રંથ છે જેમાં રામ શબ્દ બે હજાર પાંચસો ને તેત્રીસ વાર આવે છે? જવાબ આદિગ્રંથ. ભગવાન શ્રી રામના ઈષ્ટ દેવતા કોણ હતા?
જવાબ શિવ. મૃત્યુ પછી શરીરનું વજન કેટલું ઓછું થઈ જાય છે? જવાબ એકવીસ ગ્રામ. કયા દેશમાં મંદિર અને મસ્જિદ નથી? જવાબ યુરોપ. કઈ ઋતુને રોગોની માતા ગણાય છે? જવાબ શરદ. રોમન અંક પદ્ધતિમાં કઈ સંખ્યા માટે કોઈ પ્રતીક નથી? જવાબ શૂન્ય. ગુજરાતમાં સૌપ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? જવાબ સયાજીરાવ ગાયકવાડ.